રાજસ્થાનના મુખ્યમંત્રી ભજનલાલ શર્માની કારનું વ્હીલ રોડની બાજુની નાળીમાં ઉતરી ગયું હોવાનું સામે આવ્યું છે કે જે બાદ અધિકારીઓ તરત જ બીજું વાહન મંગાવી સીએમને રવાના કરવામાં આવ્યા હતા. જોકે આ અકસ્માતમાં કોઈને ઈજા પહોંચી નથી. સીએમ બન્યા બાદ ભજનલાલ શર્મા પહેલીવાર ગતરોજ મંગળવારે ભરતપુર પહોંચી કાર્યકરોને મળ્યા હતા, જે બાદ સાંજે તેઓ ભરતપુરથી તેમની પત્ની ગીતા શર્મા અને યુપીના ગોવર્ધનજીના દર્શન કરવા માટે નીકળ્યા હતા. ત્યારે દર્શન કરી પરત ફરતી વખતે કારનું વ્હીલ રોડની બાજુમાં આવેલી નાળીમાં ઉતરી ગયું. તો આ દરમિયાન સીએમ પણ એ જ બાજુ બેઠા હતા. તો ભજનલાલ શર્મા જ્યાં બેઠા હતા તે બાજુથી વાહનોનો એક ભાગ નમી ગયો હતો અને આ અકસ્માતમાં મુખ્યમંત્રી સુરક્ષિત રહ્યા હતા, જે બાદ તેમને બીજી કારમાં રવાના કરવામાં આવ્યા હતા. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.